સુરત શહેરમાં અનેક નોટિસો આપવા છતાં પણ હોસ્પિટલો અને કોમર્શિયલ એકમો દ્વારા ફાયર સુવિધા ઊભી કરાતી નથી, જેઓ સામે ફાયર વિભાગ દ્વારા લાલ આંખ કરાય છે અને બીજા દિવસે પણ ફાયર વિભાગે કામગીરી કરી અઢાર હોસ્પિટલો તથા એક કોમર્શિયલ એકમને સીલ કરવામાં આવ્યું છે. સુરત મહાનગરમાં હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામાન્ય બનતી ચાલી છે. તેવામાં સુરત ફાયર વિભાગ દ્વારા છેલ્લા બે અઠવાડિયાથી હોસ્પિટલમાં સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. નોટિસ બાદ પણ ફાયર સેફ્ટી ઊભી ન કરાતા ફાયર વિભાગે હોસ્પિટલો સામે કાર્યવાહી હાથ ધરી હતી. રવિવારે મધ્યરાત્રે ફાયર વિભાગની વિવિધ ટીમો દ્વારા શહેરના નાની મોટી અઢાર હોસ્પિટલોને સીલ કરી દેવામાં આવી હતી. આ હોસ્પિટલો જ્યાં સુધી ફાયર સેફ્ટી અંગે બાંયધરી નહીં આપે ત્યાં સુધી નવા દર્દીઓ દાખલ નહીં કરી શકે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. આ સાથે કોમર્શિયલ એકમ પણ સીલ કરવામાં આવ્યું છે. મહાનગરોમાં હોસ્પિટલો અને બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીના મુદ્દે હાઈકોર્ટે લાલ આંખ કરી હતી. હાઈકોર્ટ સમક્ષ સોમવારે સુરત સહિત તમામ મહાનગરપાલિકાનો રિપોર્ટ રજૂ કરવાનો છે. જે છેલ્લા છ મહિનામાં હોસ્પિટલોને ત્રણ ત્રણ વખત નોટિસ આપવામાં આવી છતાં પણ ફાયર સેફ્ટીનો અભાવ હોવાથી રવિવારની મધ્યરાત્રે પણ આ કાર્યવાહી ચાલુ રાખી હતી અને આ કાર્યવાહીનો રિપોર્ટ સોમવારે હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે તેમ ફાયર વિભાગના સૂત્રોએ કહ્યું છે. સુરત શહેરના વરાછા, પૂણા, ડિંડોલી, ગોડાદરા, ભાથેના, રામપુરા, લાલ દરવાજા, મજુરા, સૈયદપુરા, કતારગામ અને માતાવાડી વિસ્તારની મિલકતો સીલ કરવામાં આવી હતી. ગતરોજ અઢાર હોસ્પિટલ સીલ કર્યા બાદ આજે ફરી વધુ અઢાર હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. જે અઢાર હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે તેમાં મોટાભાગની હોસ્પિટલમાં દર્દી દાખલ હતા, જેથી દર્દીઓને વોર્ડને બાદ કરતા ખાલી તમામ વોર્ડ, રિસેપ્શન, તબીબોની ચેમ્બર સહિત ઓફિસો સીલ કરી નાખવામાં આવી છે. છેલ્લા એક મહિનામાં ફાયર વિભાગે ચાલીસ હોસ્પિટલમાં મોકડ્રીલ હાથ ધરી હતી અને ખામી જણાતા નોટિસ પણ ફટકારી છે. આ ઉપરાંત ફાયર વિભાગે કોમર્શિયલ કોમ્પ્લેક્સોને સીલ કરવાની પણ કાર્યવાહી કરી છે. સીલ કરાયેલી હોસ્પિટલમાં નાના વરાછા ખાતે આવેલા આયુષ્યમાન ઓર્થોપેડિક હોસ્પિટલ, ડિંડોલીની આકાંક્ષા ચિલ્ડ્રન હોસ્પિટલ, ગોડાદરાની Vinayak hospital, Navjivan multi speciality hospital, Vedant hospital, ભાઠેનાની શિફા હોસ્પિટલ, ચોકી શેરીની સારથી હોસ્પિટલ, સૈયદપુરાની વિજય મેડિકલ હોસ્પિટલ, મજુરા ગેટની કિરોલ ચિલ્ડ્રન હોસ્પિટલ, સૈયદપુરાના બાબુ સર્જિકલ હોસ્પિટલ, લાલ દરવાજાની પહેલ ગ્રીન હોસ્પિટલ, કતારગામની new life hospital, hope hospital અને વૃંદાવન લેબોરેટરી, માતાવાડીની લાઇફલાઇન હોસ્પિટલ, પર્વત પાટિયા રોડની શ્રીજી હોસ્પિટલ, બમરોલી રોડની શ્રી હરિ સર્જિકલ હોસ્પિટલ, પાંડેસરાની દેવ ચિલ્ડ્રન હોસ્પિટલ અને વરાછા રોડની the woman hospital, જ્યારે પૂણા પાટિયા ખાતે આવેલા ડીએમ સુપર સ્ટોરને પણ સીલ કરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.